Welcome Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ જંબુસર તાલુકાના કહાનવા ધરમપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. Bureau chief Jagdish Chauhan.
પોતાની શાળામાંથી પધારેલ શિક્ષકો અને વાલીઓ બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. બી કહેવાનું હોય અને બાળકોને બી કહેવાનું હોય. એટલે આપણે વિદાય સમારંભના શરૂઆતમાં પહેલા જેને પણ
બરાબર? આપણું જે આઠમા ધોરણનું જે સ્ટેપ છે, હવે ત્યાંથી સિદ્ધિ પ્રાપ્ત કરીને આપણે ધોરણના તમામે તમામ વિદ્યાર્થીઓ નવમા ધોરણનું શિક્ષણ કોઈ પણ ભોગે, તમામે તમામ વિદ્યાર્થીઓ એક પ્રણ લો કે મારે માધ્યમ
જાય છે, મને ભરીને આશ્રમમાં રોજ લઈ જાય છે, પણ આજે તું પાણીમાં અંદર ને અંદર કેમ જાય છે? કે હવે મારે આશ્રમ જવું નથી, હવે તો મારે મરી જવું છે. એટલે પછી માટલી કીધું કેમ? તો કે હું બહુ કંટાળી ગયો છું, બધા જ મને વડ વડ કરે છે, બધી બાજુથી મને ત્રાસ છે, આના કરતા તો મને મરી જવું સારું લાગે. કોદાળી મારી મારીને છૂટી કરે, માટી હોય ને એને કોદાળીથી તોડે, મીન્સ કે એને છૂટી કરે, બરાબર? પછી મને ગધેડા પર ચડાવી. તને કોઈ ગધેડા પર ચડાયો છે?
એમનો બર્થડે પણ છે. પણ એક જ વાત યાદ રાખવાની, જો તમારે આગળ આવવું હોય બે વસ્તુ જોઈએ, કો તો તમારી પાસે રૂપિયો જોઈએ, કો તો શિક્ષણ જોઈએ. પૈસા હશે, પૈસા હોય બધા પાસે, બરોબર, પણ એને વાપરવા, એને ધંધો કરવા તો શિક્ષણ જોઈએ ને. અને જો એટલું શિક્ષણ હશે ને તો પૈસો એની જાતે આપોઆપ આવશે, બરોબર. અમે ભણતા હતા ને તે.
ના ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓનો આજે આપણે વિદાય સમારંભ કાર્યક્રમ રાખેલો છે. હવે વિદાય શબ્દ સાંભળીને જ મારા હૃદયમાં જાણે કે કોઈ ખૂણો ખાલી થઈ ગયો હોય એવું લાગે છે, શરીરમાં ઝંઝનાટી આવી ગઈ હોય, કારણ કે તમે બધા ધોરણ 8ના બધા શાળાના તમામ વિદ્યાર્થીઓ જ આપણા અંશે ધોરણ 8નું ખાસ એટલે કે હું ધોરણ 8નો વર્ગ શિક્ષક છું. આજે મારા છોકરાઓ આખું વર્ષ દરમિયાન મારા અંડરમાં રહીને આજે એ છેલ્લા દિવસો વિતાવી રહ્યા છે. નવા શૈક્ષણિક સત્રથી જ્યારે ધોરણ 9માં જશે એટલે અમારાથી, મારા હૃદયથી વિખૂટા પડશે અને એ ખૂણો ખાલી રહેશે અને એ ખૂણાની જગ્યા બીજા ન પણ લઈ શકે, કારણ કે એટલો અતૂટ પ્રેમ મારા બાળકો સાથે મારો પ્રેમ જે છે એ બંધાઈ ગયો છે. હવે આ વિદાય એવી છે કે